મિત્રો, અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને સરકાર દ્વારા એક સરસ મજાની યોજના લાગુ કરવામાં આવી છે, જેનું નામ છે કુંવરબાઈનું મામેરું યોજના. તો એ યોજના વિશે આજે હું તમામ માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનો છું. તો આ વિડીયો તમે ફટાફટ એ લોકોને શેર કરી દો જેમના હાલમાં જ આ વર્ષે લગ્ન થયા હોય, જેથી એ લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે. અને એ યોજનાની અંદર શું શું ડોક્યુમેન્ટ જોઈએ, શું પુરાવા જોઈએ અને શું તમારે એમાં રિક્વાયરમેન્ટ છે, તમામ માહિતી હું આજે આ વિડીયોની અંદર કહેવાનો છું. તો આ વિડીયો એ લોકોને શેર કરી દો જેના મેરેજ આ વર્ષે થયા હોય, જેથી એ લોકો આ યોજનાનો લાભ લઈ શકે. એ ઉપરાંત આ યોજનાની અંદર તમારે અપ્લાય કરવા માટે 2 વર્ષ સુધીનો સમયગાળો હોય છે. તમારા લગ્ન થયા ત્યારથી લઈને 2 વર્ષ સુધી તમે ગમે ત્યારે આ યોજનાની અંદર અપ્લાય કરી શકો છો, તમે અરજી કરી શકો છો. એટલે એવું નથી કે લગ્ન થયા એટલે તમારે તરત એની અંદર અરજી કરવી ફરજિયાત છે, પરંતુ તમે 2 વર્ષની અંદર તમામ તમારા ડોક્યુમેન્ટો ભેગા કરી, મેરેજ સર્ટિફિકેટ કઢાવી અને તમારા જે પણ આ બીજા અલગ અલગ બેંકની પાસબુકના ડોક્યુમેન્ટો ભેગા કરીને આ યોજનાની અંદર તમે અપ્લાય કરી શકો છો. અને એની જે રકમ છે એ સરકાર દ્વારા તમને 4થી 5 મહિનાની અંદર જે તે કન્યા જે છે, જેમના મેરેજ થયા છે, એની બેંક એકાઉન્ટની અંદર આવી જશે. તો હવે ડોક્યુમેન્ટ તમારે શું શું જોઈએ એ તમામ વિગતો તમને જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો મારી જોડે. ડોક્યુમેન્ટની વાત કરું તો ડોક્યુમેન્ટ અંદર શું શું જોઈએ? તો કે કન્યાનું આધાર કાર્ડ જોઈએ, કન્યાના જાતિનો દાખલો જો હોય તો, નકર ચાલે. પછી કન્યાના પિતાનું આધાર કાર્ડ જોઈએ, પછી લગ્નની નોંધણીનું પ્રમાણપત્ર એટલે કે મેરેજ સર્ટિફિકેટ જોઈએ અને કન્યાનું બેંકની પાસબુક જોઈએ અથવા તો એનું ચેક જોઈએ છે, કેન્સલ ચેક, જેની અંદર એના પિતાનું નામ પાછળ આવતું હોય એવું. પછી જેણે મેરેજ કર્યા છે એટલે કે એમના હસબન્ડનું એનું આધાર કાર્ડ જોઈએ, કન્યાનો પાસપોર્ટ સાઇઝનો ફોટો જોઈએ અને કન્યાના માતા પિતાનું આધાર કાર્ડ જોઈએ. અને જો પિતા હયાત ના હોય, એટલે કે પિતાની હાજરી ના હોય, તો એમના મરણનો દાખલો જોઈએ અને વર અને કન્યા એ બંનેનું લિવિંગ સ્કૂલનું લિવિંગ સર્ટિફિકેટ જોઈએ. તો એટલા ડોક્યુમેન્ટ કમ્પલસરી ફરજિયાત છે, જેની અંદર જે જાતિનો દાખલો જે છે એ ના હોય તો ચાલે છે. બાકીના જે તમામ ડોક્યુમેન્ટ છે એ કમ્પલસરી છે. અને એક આવકનો દાખલો, કન્યાના જે પિતા છે એનો આવકનો દાખલો પણ આની અંદર ફરજિયાત છે. તો કોઈ પણ સવાલ તમારે મનની અંદર હોય તો તમે મને કોમેન્ટ બોક્સની અંદર પૂછી શકો છો અથવા તો મને મેસેજ કરી શકો છો. હું તમારા મેસેજ અને કોમેન્ટનો 100% જવાબ આપીશ. અને જોડે જોડે આ વિડીયોને શેર કરજો, જેથી બીજા લોકો પણ આ વિડીયો જોઈને એ યોજનાનો લાભ લઈ શકે. જે જરૂરિયાતમંદ લોકો છે, જેના મેરેજ થયા છે અને જે જરૂરિયાતમંદ લોકો છે, એ લોકો પણ આ યોજનાનો લાભ લઈ શકે અને આ વિડીયોને જોઈને બીજા 5 લોકો પણ આ યોજનાથી માહિતગાર થશે. ગુજરાતની અંદર આજે પણ એવા ઘણા લોકો છે જેને આ યોજના વિશે માહિતી નથી યા યોજના વિશે નોલેજ નથી, જેથી એ લોકોને કઈ રીતે અપ્લાય કરવું, શું ડોક્યુમેન્ટ જોઈએ, એ કંઈ પણ નોલેજ નથી, જેના લીધે એ લોકો આ યોજનાથી વંચિત રહી જાય છે. તેથી આપણી ફરજ, એક ફરજ સમજીને આ વિડીયોને તમામ લોકો સુધી પહોંચાડીએ જેને આ યોજનાનો ખરેખરની અંદર લાભ મળવાપાત્ર છે અને લાભ મળવો જોઈએ. એ તમામ મિત્રોને આપણે આ વિડીયો શેર કરી દઈએ. જય હિન્દ, જય ભારત.